શિવજીનો એક સરળ મંત્ર કરાવશે આપનો ભાગ્યોદય. શ્રાવણમાં સ્પેશિયલ વિડીયો, જાણી લો કયો છે આ શક્તિશાળી મંત્ર. તો ચાલો જોઈએ આ વિડીયોમાં ચમત્કારી શિવ મંત્રનો જાપ. ઓમ નમો ભગવતે રુદ્રાય, આ પ્રથમ શ્લોક છે. અધિક શ્રાવણ તેમજ શ્રાવણ મહિનામાં આ મંત્રનો જાપ કરનાર જાતકને ભયથી મુક્તિ મળે છે અને ભગવાન શિવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. ત્યારબાદનો મંત્ર જોઈએ, ઓમ હમ હમ સહ. અધિક શ્રાવણ તેમજ શ્રાવણ મહિનામાં સૌભાગ્યની પ્રાપ્તિ માટે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. તેનાથી આપને શિવકૃપા, શક્તિ અને પ્રસિદ્ધિની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદનો મંત્ર જોઈશું, ઓમ નમઃ શિવાય. આ મંત્ર પૃથ્વી તત્વના પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. આ મંત્રના જાપથી ભગવાન શંકર તેમના ભક્તો પર અવિરત કૃપા વરસાવે છે. ખાસ કરીને આ મંત્રના જાપ દ્વારા માનસિક શાંતિની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદનો મંત્ર જોઈશું, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ મહામૃત્યુંજય મંત્ર છે. આ મંત્રને સંજીવની મંત્ર કહે છે. આ શિવજીના શક્તિશાળી મંત્રોમાંથી એક મંત્ર છે, જેની રચના માર્કંડેય ઋષિએ કરી હતી. અધિક શ્રાવણમાં આ મંત્રનો જાપ કરવાથી અકાળ મૃત્યુનો ભય અને રોગનો ભય દૂર થાય છે. ત્યારબાદ જોઈશું, ઓમ નમઃ શિવાય વ્યોમકેશ્વરાય. અધિક શ્રાવણ તેમજ શ્રાવણ મહિનામાં આ મંત્રનો જાપ કરવો ખૂબ લાભદાયી માનવામાં આવે છે. આ મંત્રના જાપથી આત્મિક ઉન્નતિનું ફળ પ્રદાન થાય છે. ત્યારબાદ જોઈશું, ઓમ પાર્વતી પતયે નમઃ. શિવજીએ માતા ગૌરીના પતિ પરમેશ્વર છે, એટલે શિવજીને પાર્વતી પતયે કહેવામાં આવે છે. આ મંત્ર દેવી પાર્વતીના નામ સાથે જોડાયેલ છે, એટલે આ મંત્ર જાપ કરવાથી શિવજીની પ્રસન્નતાની સાથે માતા પાર્વતીના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ જોઈશું, ઓમ હમ હનુમંતે રુદ્રાત્મકાય હુમ ફટ. આ મંત્રમાં ભગવાન શિવની સાથે હનુમાનજીની સ્તુતિ કરવામાં આવી છે. આ મહિનામાં આ મંત્રનો જાપ કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે તેમજ તમામ પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે. ત્યારબાદ જોઈશું, ઓમ શંકરાય નમઃ. આ મહિનામાં મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે આ મંત્રનો જાપ કરવો જરૂરી છે. ખાસ કરીને અઘોરી અને તાંત્રિક સાધના કરનાર શિવભક્ત આ મંત્રનો જાપ કરતા હોય છે. ત્યારબાદ જોઈશું, ઓમ નમઃ શિવાય ગંગાધરાય. આ મહિનામાં આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં ધૈર્ય અને સહનશીલતામાં વૃદ્ધિ થાય છે, સાથે સાથે શિવજીની અવિરત કૃપાની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ જોઈશું, ઓમ નમઃ શિવાય શાંતાય. આ મંત્રના જાપથી ભગવાન શિવની કૃપાની પ્રાપ્તિ થાય છે અને ભક્ત સમગ્ર જીવન ચિંતામુક્ત થઈને પસાર કરે છે. તો મિત્રો, શિવજીના આ ઘણા ખરા મંત્ર મેં આપને જણાવ્યા. દરેક મંત્ર કરી શકો તો વધારે સારું. કોઈ પણ એક મંત્ર કરશો. Thank you.